જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ. આજે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસને બુધવાર. આજે શ્રી રામ સત્સંગ ગરબી મંડળ દ્વારા રફાળેશ્વર પાંજરાપોળ ખાતે આ માસનો ત્રીજો ફેરો લીલું નાખવામાં આવી રહ્યું છે. લીલું અમારા મંડળના ભાઈઓ દ્વારા જ નાખવામાં આવે છે. આજે લીલું નાખવા આવેલ શામજીભાઈ છગનભાઈ પરમાર, લાલજીભાઈ હરિભાઈ પરમાર, ભરતભાઈ કરશનભાઈ પરમાર, હીરાભાઈ વસ્તાભાઈ ચાવડા આવેલ હતા અને મારી સાથે ચકુભાઈ નારાયણભાઈ પરમાર તેમજ ધનજીભાઈ વાલજીભાઈ પરમાર આવેલ હતા અને આજે સાતસો ને સિત્તોતેર મણ લીલું નાખવામાં આવેલ છે. તેમજ આજ રોજ આ મંડળને એક હજાર રૂપિયા ધનજીભાઈ વાલજીભાઈ પરમાર, અગિયારસો રૂપિયા કૌશિકભાઈ પરમાર તરફથી, તેમજ અગિયારસો રૂપિયા શામજીભાઈ છગનભાઈ પરમાર તરફથી શ્રીરામ સત્સંગ ગરબી મંડળને દાન મળેલ છે. તો આ તકે બધા દાતાશ્રીઓ તેમજ લીલું નાખવા આવેલ તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય શ્રી રામ, હર હર મહાદેવ.